નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આજે છે સત્યાવીસમી માર્ચ, એટલે કે વિશ્વ રંગભૂમિ દિન, WorldTheatreDay. આપણે ગુજરાતની જ વાત કરીએ તો આપણી પાસે એક રંગભૂમિનો કેવો ગૌરવપૂર્ણ ઇતિહાસ છે. આપણી પાસે ભવાઈ જેવું એક લોકમાધ્યમ છે, આપણી પાસે જૂની રંગભૂમિ છે, પછી આપણી પાસે ગામઠી નાટકો છે, આપણી પાસે વર્તમાન સમયના પણ ઘણા બધા સારા નાટકો છે અને થોડું જેને કહેવાય કે સોનાની થાળીમાં લોઢાની મેઘ એવા કેટલાક એ પ્રકારના પણ નાટકો જેને આપણે અશ્લીલ કક્ષામાં કે વ્યાખ્યામાં મૂકી શકીએ.
હમ.
અને અત્યારે જેને કહેવાય ભારતીય પરંપરા અને ભારતીય જે સંબંધો છે એનો કચરઘાણ કાઢી નાખતું એક ઓટીટી પ્લેટફોર્મ પણ છે. તો મૂળભૂત વાત છે રંગભૂમિની, અને આ વિષય ઉપર આજે વાત કરવા મારી સાથે સ્ટુડિયોમાં એક એવા જ કલાકાર અને જાણીતા પત્રકાર અને રંગભૂમિના લેખક, કલાકાર, વક્તા, સંચાલક કિશોરભાઈ ડોડિયા મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. કિશોરભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે નિલેશભાઈ, નમસ્તે.
કિશોરભાઈ, સૌથી પહેલાં તો એક વર્તમાન સમયની વાત મારે તમને પૂછવી છે કે તમે તો રંગભૂમિ સાથે વર્ષોથી જોડાયેલા છો, સંકળાયેલા છો, કલાકાર તરીકે, લેખક તરીકે, સૂત્રધાર તરીકે, સંચાલક તરીકે.
હમ. હમ.
નાટકની પસંદગી તમે લોકો કરતા હો છો ત્યારે કઈ બાબતનું ધ્યાન રાખતા હો છો? હું અત્યારે એ સંદર્ભમાં પૂછવા માગું છું કે ભાઈ નાટકો અત્યારે અશ્લીલ આવી રહ્યા છે ને આ ઓટીટીની વાત તો એક બાજુ રહી, પછી વાત કરશું, પણ જ્યારે આપણે પસંદગી કરતા હોઈએ નાટકની, તમે લોકો જ્યારે પસંદગી કરતા હો તો એની સ્ક્રિપ્ટ છે એમાં કંઈ દ્વિઅર્થીપણું નથી અથવા તો કંઈ એવી વાત નથી જે પરંપરાની વિરુદ્ધમાં હોય, તો આ બધું તમે જોતા હો છો, કઈ બાબત તમે જોતા હો છો?
હમ. હમ. અ, બહુ જ સારો સવાલ છે કે પસંદગી કઈ રીતે કરવી.
જી. હમ હમ
હવે એમાં અત્યારે એવું છે કે બે રીતે નાટકો ચાલે છે.
બરાબર
ચાલે છે મતલબ લોકો એને સ્વીકારે છે કે એક બે વર્ગ થઈ ગયા છે.
બરાબર.
દાખલા તરીકે અશ્લીલ નાટક છે, તો અશ્લીલ નાટક છે એનો આવે.
હમ બરાબર.
હું પર્સનલી તમે મારી વાત કરી છે તો હું મોટા ભાગે સોશિયલ, સામાજિક જે સમસ્યાઓ હોય, ખાસ કરીને દાખલા તરીકે મારું જ એક લખેલું નાટક છે જે એડોપ્શન ઉપર છે, દત્તક ઉપર છે આખું.
હમ બરાબર. હમ હમ બરાબર. વાહ. જી જી હા.
અને બીજું એક નાટક છે પત્ની પાવરફુલ, પતિ કુલ પત્ની પાવરફુલ.
હમ
એ સબ્જેક્ટ નામ એવું છે પણ દ્વિઅર્થી નથી.
હમ બહુ સરસ.
એમાં પણ જે નાટક, જે કલાકારો છે, જે પ્રેક્ષકો છે, એને ધ્યાનમાં રાખી અને એવી રીતે લખ્યું છે કે ક્યાંય કોઈ પણ જગ્યાએ અશ્લીલતા ન આવે અને કોઈ એ પ્રકારનો ડાયલોગ નથી.
હમ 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 બરાબર.
એટલે ખાસ તો એ ધ્યાન રાખવું પડે કે જ્યારે નાટકની પસંદગી હું કરતો હોઉં ત્યારે, બીજા લોકો ખબર નહીં, હું પસંદગી કરતો હોઉં ત્યારે ખાસ તો એમાં હળવી રીતે હસાવવું હોય તો પણ એવી રીતે હસાવો કે જે નાટકનો ડાયલોગ હોય દાખલા તરીકે એને શબ્દ શાબ્દિક કોમેડી કહેવાય જેને, તો એ રીતે કરીએ છીએ.
હમ હમ બરાબર. હા. હમ હમ હમ
અને બીજું વિષયો એવા સામાજિક, મોટાભાગે સામાજિક વિષયો લેતા હોય છે.
બરાબર.
અને બીજું ધ્યાન એ રાખીએ કે સ્ક્રિપ્ટની વાત થઈ, હું હવે કલાકારોની વાત કરું તો કલાકારોમાં ખાસ કરીને એવા કલાકારો જેમની એક ઇમેજ છે કે સોશિયલમાં એ વધારે ચાલે અથવા એ રીતે એ પ્રકારના હોય, એ એ એ એ ટાઈપના કલાકારો પસંદગી કરીએ.
હમ બરાબર. હમ બરાબર. હમ
અને ત્રીજી વસ્તુ ડિરેક્શન.
હમ
ડિરેક્શનમાં એવું છે કે ડિરેક્શન ડિરેક્ટર તો કરતો જ હોય છે, પણ સાથે સાથે એમની સાથે લેખક પણ ભળી જાય.
બરાબર. અચ્છા.
દાખલા તરીકે લેખક અને દિગ્દર્શક, ભલે દિગ્દર્શકનું નામ જ આવે પણ લેખક એને ક્યારેક ક્યારેક જરૂર પડે તો એને સૂચના આપે કે ભાઈ મેં અહીંયા આવું ધાર્યું છે, તમે શું કરો છો એ મને ખબર નથી.
હમ હમ હા. હમ
એટલે એ રીતે બેયનું સંયોગ સાધીને પણ એ રીતે થઈ શકે.
હમ
એટલે ત્રણ વસ્તુ મેઇન આમાં પસંદગીના ધ્યાન રાખું છું.
બરાબર. બરાબર. કિશોરભાઈ, સરસ તમે વાત કરી. અચ્છા, તમે કીધું કે દ્વિઅર્થી સંવાદો, તો એવું જરૂરી છે કે દ્વિઅર્થી સંવાદો તમે મૂકો નાટક, સ્ક્રિપ્ટની વાત કરું છું, એવું જ રજૂ કરો તો જ લોકોને ગમે, તો જ હસાવી શકાય?
હમ હમ હમ
સારા સંવાદો અથવા તો જેને શુદ્ધ કોમેડી કહેવાય અથવા પરિવાર સાથે બેસીને સાંભળી શકાય એવી કોમેડી કહેવાય, એવું થાય જ છે આપણા સ્ટેજ ઉપર, રંગભૂમિના સ્ટેજ ઉપર થાય છે, લોક સાહિત્યના કાર્યક્રમોમાં થાય, બધું થાય જ છે.
પારિવાર, હા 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 હમ
તો એક એવો સિલસિલો કેમ શરૂ થઈ ગયો કે ભાઈ દ્વિઅર્થી સંવાદ મૂકવા અથવા તો આ પ્રકારનું મૂકીએ તો જ લોકોને મજા આવે? શિષ્ટ સાહિત્ય રજૂ કરીને કેમ લોકોને હસાવી ના શકે, લોકોને આકર્ષી ન શકે?
હા
એવું એવું શક્ય કરે જ છે ઘણા બધા લોકો. તો એક આવો સિલસિલો આ પ્રકારના વર્ગ માટે શરૂ થયો છે અથવા તો એક મોટા વર્ગને એ બાજુ ડાયવર્ટ કરવા માટે શરૂ થયો છે?
હા હા હમ ડાયવર્ટ કરવા. હમ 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 ના, હું એટલું કહીશ કે ભલે થોડો વર્ગ ડાયવર્ટ થયો હશે પણ એનો પારિવારિક તો નથી જ.
હમ
દાખલા તરીકે પરિવારની સાથે તમે બેસીને જોઈ શકો એવું નાટક નથી હોતું.
હમ હમ બરાબર.
એના એનું ઓડિયન્સ તમે જોશો, પ્રેક્ષક ગૃહ આખું જોશો તો લગભગ એવા જ લોકો હશે અને મોટા ભાગે પુરુષો જ હશે, જે લેડીઝ નહીં હોય, પારિવારિક નહીં હોય, હા, મહિલા પ્રેક્ષકો નહીં હોય.
હમ હમ હા, અને સિંગલ સિંગલ હા, સાથે એટલે મહિલા પ્રેક્ષકો ના હોય સાથે, બરાબર. હમ
અને ડાયવર્ટ એટલા માટે કહું છું કે એવો પ્રયત્ન કરે છે કે પ્રેક્ષકોને આ તરફ વાળીએ આપણે, પણ એ હું એવું માનું છું, બાકી જે લોકો માનતા હોય, પણ હું એવું માનું છું કે એક વર્ગ છે ને એનાથી વધારે એમાં કોઈ જઈ જાતું નથી.
હમ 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 બરાબર. જાતું નથી.
હા, સોશિયલ જે છે એમાં એમાં નવા નવા પ્રેક્ષકો મળતા રહે છે એમને.
બરાબર. કિશોરભાઈ, રાજકોટના ઘણા બધા કલાકારો, ઘણા બધા નાટ્ય સંસ્થાઓ, ઘણી બધી નાટ્ય સંસ્થાઓ વર્ષોથી સરસ નાટકો કરે છે.
હમ
ઘણી બધી સંસ્થાઓ છે ને સરસ થાય છે, પણ તોય હજી લોકોને સૌરાષ્ટ્રનું ઓડિયન્સ કયો કે રાજકોટનું ઓડિયન્સ કયો, તો એને હજી મુંબઈના નાટકોનો મોહ છે.
હમ
કદાચ રાજકોટના નાટકો કરતાં બહારથી આવે છે એટલે સારું લાગતું હશે, અથવા કોઈ કદાચ બે ચાર કલાકારો મોટા નામવાળા આવતા હોય એને કારણે સારું લાગતું હશે, અથવા તો જે હોય તે, પણ આપણો આ જે મોહ છે કે અથવા તો આપણું ઘરનું છે એટલે એની બહુ કિંમત ના હોય, રોજ હું તમને સામે મળતો હોઉં, તમે મને સામે મળતા હો તો મને કિંમત ના હોય, એવું કદાચ, એટલે એવું હશે કે મુંબઈના નાટકો ખરેખર એવા વિશેષ છે કે જે આપણા કરતાં બહુ સારા છે એટલે લોકો જાય છે, કે આપણી આપણે સારું કરી શકીએ છીએ છતાંય આપણી કિંમત નથી.
હમ હા. હમ હમ ખાસ મુંબઈના નાટકો ને બાકીના નાટકો, હવે તો જો કે સુરત, અમદાવાદ એ એ પણ એમાં જોડાયું છે.
હમ હમ
એટલે મુંબઈના નાટકોમાં સૌથી વધારે પ્રોફેશનલિઝમ એટલા માટે હોય છે કે મુંબઈમાં નાટકો ચાલે છે.
હમ હમ બરાબર.
મુંબઈમાં ટિકિટ લઈ અને માણસો નાટક જુએ, એટલે નાટકો ટેકનિક છે ત્યાંની, એ ટેકનિક છે એ એ સરસ રીતે એનો ઉપયોગ કરી શકે.
હમ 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 હમ
એની સામે આપણા રાજકોટના નાટક નબળા છે એમ હું નહીં કહું, એટલા માટે કે અહીંયાથી ઘણા બધા એવા કલાકારો છે કે જે મુંબઈ ભજવવા ગયા હોય.
બરાબર છે. હમ બરાબર છે.
નામ સાથે કહું કહું તો ભરતભાઈ છે, ભરતભાઈ યાજ્ઞિક છે, નીલોકભાઈ છે, રાજુભાઈ યાજ્ઞિક છે, પછી રમેશ કડવાતર છે.
હમ હમ હમ
આ બધા એવા કલાકારો છે કે જે મુંબઈ સુધી ભજવવા ગયા છે.
હમ
મુંબઈમાં એ એમના શો થયા છે અને એમ એમને ત્યાં સારો એવો એમ કે આ રાજકોટનું નાટક છે એમ કહે, મુંબઈવાળા એમ કહે છે.
હમ વાહ. હમ હમ
તો આ જે છાપ છે એ મુંબઈ જેવી ભલે ન હોય, કદાચ રાજકોટમાં રોજ મળતા હોય એટલે ન જોવા આવે કે એમ સાવ થોડુંક ઓલું લાગે, એમ કે ઓલું એમ કહે ને કે ઘરે બેઠા ગંગા હોય તો ત્યાં નાવા ન જાય પણ બીજે જાય, એના જેવું.
હમ હમ હમ
એટલે એવું કદાચ હોય કે રોજે રોજ મળતા હોય, ગમે ત્યાં મળી જાય, તો એના કારણે એમ કે એની એક વેલ્યુ છે એ રાજકોટ તરીકે ન હોય, પણ નબળા છે એમ હું નહીં કહું નાટકો.
હમ હમ બરાબર.
કારણ કે હમણાં જ ગૌતમ, આપણો ગૌતમ દવે એ આખું નાટક લઈ અને મુંબઈમાં એમને આ આર્મી ઉપર, એનું સબ્જેક્ટ આર્મી ઉપર હતો અને એ લઈ ગયો હતો અને એમાં એને સારા એવોર્ડ એને મળ્યા છે.
હમ બરાબર, ખૂબ સરસ.
બહુ સારી રીતે એને રજૂઆત કરી છે.
હમ હમ
તો નબળું છે એમ તો હું નહીં જ કહું.
બરાબર છે, બહુ સરસ. અચ્છા કિશોરભાઈ, નાટક આપણે મૂળભૂત પાછી અત્યારના નાટકો, મુંબઈના નાટકો, રાજકોટના, એનીથી થોડા પાછા ફ્લેશબેક તરફ જઈએ તો મેં શરૂઆતમાં વાત કરી હતી કે આપણું આપણી પાસે તો એક જોરદાર ભવાઈનો વારસો છે, ગુજરાતનું લોકમાધ્યમ.
હા હા,
અને આજે તો ઠીક છે કે એને બચાવવું થોડું અઘરું થઈ ગયું છે.
જરૂરી. હમ
સરકારે પ્રયાસ કરે છે ભવાઈને બચાવવાના, એને માટે શિબિરો થાય છે, એને માટે સરકારી પ્રયત્નો થાય છે.
હમ હમ
પણ હવે આપણે ઘણા બધા આગળ નીકળી ગયા છીએ, એટલે ભવાઈમાં હવે બહુ રસ નથી લેતા, કારણ કે એની પણ કેટલીક મર્યાદાઓ છે, સ્વાભાવિક છે. એક જ સ્ટેજ ઉપર ભજવવાનું છે, પુરુષ છે પોતે જ સ્ત્રી થાય, એટલે ઘણી મર્યાદાઓ છે.
હા. હમ
અને આપણી પાસે અત્યારે ટેકનોલોજી છે, અત્યારે આપણી પાસે લાઇટિંગ છે, બધું જ છે.
હમ
તો હવે ભવાઈ પણ ખૂબ જેને કહેવાય કે પાછા પગલાં ભરી ગઈ છે.
હમ હમ
પણ એક સમય હતો કે આપણું મૂળમાં સાતસો વર્ષનો આપણી પાસે ભવાઈનો આખો ઇતિહાસ છે.
હમ
તો આવું સરસ માધ્યમ આપણી પાસે છે, એનો ક્યાંક ને ક્યાંક સંદેશા વ્યવહારમાં ઉપયોગ આપણે કરતા હતા અને હજી કરીએ છીએ. આજે પણ સરકારી કોઈ પણ પ્રકારની જ્યારે જાહેરાત કરવાની હોય છે, તમે ઈવીએમ જ્યારે નવા આવ્યા, મને બરાબર યાદ છે કે ઈવીએમ જ્યારે પંદર વીસ વર્ષ પહેલાં ઇન્ટ્રોડ્યુસ થયા ઇલેક્શન વખતે, પહેલાં તો આપણે સિક્કા મારીને મતદાન કરતા હતા, તો ગામડામાં કોઈને કે શહેરોના મતદારોને પણ ઈવીએમની બહુ ફાવટ નહોતી, ત્યારે ભવાઈના શો દ્વારા ઈવીએમની સમજ આપવામાં આવતી.
હા, ત્યારે. હમ હા, સમજાવવા પડે. હમ
તો ભવાઈની ત્યાં પણ આવી રીતે આધુનિક સમયમાં પણ જરૂર પડે છે.
હમ
તો થોડીક ભવાઈની વાત આપણે સાથે મળીને કરીએ.
હા, ભવાઈની વાત કરી એટલે મને મારો જ કિસ્સો યાદ આવે છે કે મતદાન જાગૃતિ મતદાન જાગૃતિ માટે મેં જ સ્ક્રિપ્ટ લખી હતી અને તક મળી હતી.
જી. હા. અચ્છા. વાહ.
તો એમાં જોયું હતું મેં કે કલેક્ટર દ્વારા લગભગ ઘણા બધા શો થયા.
હમ હમ
તો એ શો દરમિયાન મેં એવું જોયું કે ખાસ કરીને વાંકાનેર સાઈડ, વાંકાનેર જે આપણું રાજકોટ જિલ્લા ત્યારે આવતું, એટલે એમાં જે રિઝલ્ટ મળ્યું, પરિણામ મળ્યું, એ મતદાન ખરેખર ત્યાં વધ્યું હતું.
હમ હમ જી જી. હા. હમ હમ બરાબર.
ગત વખતે એની પહેલાં જે ચૂંટણી હતી એના કરતાં અમે જ્યારે સ્ટ્રીટ પ્લે કર્યા આ જે ભવાઈ શૈલીમાં, એ પછી મતદાન વધ્યું હતું.
હમ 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 હમ
એટલે ભવાઈની અસર છે એ ગામ ગામડામાં, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં વધારે એની રહેતી હોય છે.
હમ જી જી. બરાબર છે.
અને બીજું કે અત્યારે ભવાઈમાં નવા નવા પ્રયોગ થવા લાગ્યા છે.
હમ બરાબર.
દાખલા તરીકે લાઠી છે, તો લાઠીમાં અત્યારે ભવાઈ થાય છે તો એ એ એમાં કેટલાક સંશોધનો એને કર્યા છે અને એમાં એનું એને સિસ્ટમ કઈ છે મને ખબર નથી, પણ માઇક છે એ સાથે રાખીને કરે છે અને એમાં જે આવક થાય છે એ પણ સેવામાં વપરાય છે.
હા. હમ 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 હમ
એટલે ભવાઈનું આ એક બહુ સારું વસ્તુ છે.
ખૂબ સરસ. જી,
પણ એ નથી ઓછી ભજવાય છે એ એ એ સો ટકાની વાત છે.
હકીકત છે.
અને એના પછી જૂની રંગભૂમિ આવે.
હા, બિલકુલ.
જૂની રંગભૂમિ તમે જુઓ તો ભવાઈ પછી એમાં સ્ત્રીઓનો ઉપયોગ, એટલે ઉપયોગ મીન્સ કે ભૂમિકા એને કરવા માંડી.
હમ હમ
એટલે એ જૂની રંગભૂમિના નાટકો છે એમાં પણ કેટલાક ગીતો, જૂની રંગભૂમિના ગીતો બહુ સરસ ગીતો છે અને એ ગીતો ઇવન ફિલ્મમાં પણ એનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
હમ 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 અરે સાહેબો મારો ગુલાબનો છોડ, હું તો વેલી લવિંગની, આવા કેટલા બધા ગીતો છે.
છોડ,
હા, અને કેટલા મોટા નામ ભવાઈના એ, એટલે જૂની રંગભૂમિના.
ઘણા બધા ગીતો છે. હા હા હમ હા, સબ સુંદરી.
જયશંકર સુંદરી એક બહુ મોટું નામ આવે. રાજકોટમાં પણ એક જુસફ સુંદરી હતા. તો એ કેટલા બધા ભવાઈના કલાકારો, એટલે ભવાઈ મતલબ જૂની રંગભૂમિના કલાકારો.
હમ હા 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 હું ગઢવી ખરા.
હેમુભાઈ, હેમુ ગઢવી પણ જૂની રંગભૂમિના કલાકાર મૂળભૂત રીતે.
હા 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 એટલે હા હા એટલે ટૂંકમાં કહીએ તો જૂની રંગભૂમિમાંથી આવેલા ગીતો છે એ ફિલ્મોમાં પણ એટલા સરસ રીતે લખાણા છે કે ફિલ્મોમાં પણ એનો ઉપયોગ થયો છે અને ઘણી જગ્યાએ એની વાત પણ આવે છે.
જી, નાટક મંડળી જૂની. હમ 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 હમ
એવી જ રીતે આપણે જ્યારે વાત કરીએ છીએ જૂની રંગભૂમિની, ત્યારે એમાં જૂની રંગભૂમિ પછી ધીમે ધીમે જે મુંબઈના નાટકો આવ્યા.
હમ હમ
મુંબઈના ખાસ કરીને એટલા માટે કે મુંબઈમાં મેં કીધું એમ અગાઉ કે ત્યાં ટિકિટ શો થાય છે, ભજવાય છે અને ટિકિટ લઈને માણસો જોવા પણ આવે.
હમ હમ હમ
તો એ નાટકોમાં પછી ધીમે ધીમે ફેરફાર આવવા માંડ્યા, ધીમે ધીમે એમાં નવા નવા પ્રયોગ થયા.
હા.
આ બધું જે થયું એ એની સાથે બીજે બીજી જગ્યાએ જે નાટકો ભજવાય, દાખલા તરીકે મુંબઈ સિવાય, તો એની ઉપર પણ અસર થઈ અને એ પણ નાટકો સારા આવવા માંડ્યા.
હમ
અત્યારે તો સારા વિષયો સાથેના નાટકો બહુ આવી રહ્યા છે અને આવે પણ છે.
બરાબર છે.
દાખલા તરીકે હમણાં જ ત્રીસમી તારીખે જ ભરતભાઈ યાજ્ઞિકનું એક નાટક છે, એ પણ ભજવવાનું છે બહુ જ સારી રીતે, અને એ આખું નવો પ્રયોગ છે.
જી. હમ જી. હમ
તો એ પણ નવા પ્રયોગમાં આપણે એમાં આવરી શકીએ, એમાં એમાં લઈ શકીએ એને.
બરાબર છે. તમે લાઠીનો ઉલ્લેખ કર્યો કિશોરભાઈ, તો જૂની એટલે જૂના જે ગ્રામ્ય નાટકો, ગામઠી નાટકો, ભવાઈનો ઉલ્લેખ આપણે કર્યો તો ભવાઈમાં પણ કેટલા બધા મેં તો બહુ ભવાઈ જોઈ છે એટલે મને ખબર છે કે એમાં રામાયણની વાતો હોય, ક્યાંક એ વિષયની આખી રાત ભવાઈનો શો થતો હોય, ખેલ થતો હોય.
હમ હમ હા હા હમ. હા હા હા.
એવી જ રીતે મહાભારતનો કોઈ વિષય લીધો હોય, એવી રીતે હરિશ્ચંદ્ર તારામતી જેવો વિષય લીધો હોય. એટલે આપણા પૌરાણિક પાત્રો, પૌરાણિક આધ્યાત્મિક વિષયો, ક્યારેક ઐતિહાસિક વિષયો, પૃથ્વીરાજ ચૌહાણ, શિવાજી વગેરે વગેરે.
હમ હમ.
તો કેટલાક એવા જે વીરવર પુરુષો છે આપણા ઐતિહાસિક પાત્રો, તો એને લઈને ભવાઈ ભજવાતી ને છેલ્લે મેસેજ સવાર પડે, જ્યારે ભવાઈ પૂરી થાય સવારે, સાંજે સાત આઠ વાગે શરૂ થઈ ગયું હોય તો સવારના છ વાગ્યા સુધી ચાલે, અને મેસેજ જે ઓડિયન્સ બેઠું છે, ગ્રામ્ય ઓડિયન્સ, એને એક મેસેજ જાતો હતો, એક સાત્વિક મેસેજ જાતો.
હા હા. ઐતિહાસિક પાત્રો. હમ. છ વાગ્યા સુધી ચાલે. હમ હમ.
દાખલા તરીકે જેસલ તોરલનું નાટક ભવાઈમાં ભજવાણું હોય તો એક બારવટીયો છે છેલ્લે સંત કેવી રીતે થઈ જાય છે, એક સ્ત્રી એને કેવી રીતે એનું જીવન પરિવર્તન લેવાય, તો છેલ્લે સંદેશે જતો હતો.
હા. હમ હમ. સંદેશ જાત.
આપણે વાત કરી હતી શ્લીલતાની ને અશ્લીલતાની, તો ત્યાં અશ્લીલ કાંઈ જ નહોતું અને એક શુભ સંદેશ જતો હતો.
હમ હમ.
ગામઠી નાટકોનો તમે લાઠીવાળો ઉલ્લેખ કર્યો તો એ પણ થોડું હું કહું કે ગામડામાં જે નાટકો પચાસ વર્ષ પહેલાં ભજવાતા હતા, પંચોતેર વર્ષ પહેલાં ભજવાતા હતા, તો ત્યાં પણ આવા ધાર્મિક વિષયો હતા, ઐતિહાસિક વિષયો હતા.
હા. હમ હમ
આખી રાત નાટક ચાલે, ગામના જ છોકરાઓ ભેગા થઈને નાટક તૈયાર કરે. એની ઘણી બધી મર્યાદાઓ હોય, એને બિચારાને બોલતા ના આવડે, ગાતા ના આવડે, છતાંય એ લોકો જ તૈયાર કરે.
હમ. હા.
અને આખી રાત નાટક કર્યા પછી જે સવારે ફાળો થાય એ ગૌશાળા માટે હોય, ગામના ચબૂતરા માટે હોય, કોઈ મંદિર બાંધવા માટે હોય, કોઈ પાણીના અવેડા બાંધવા માટે હોય, તો એની દોઢ દોઢ બે બે મહિનાની મહેનત પછી એ આખું ગામની કોઈ સેવા પ્રવૃત્તિ માટે એ નાટકો, એ ભવાઈ, એના ખેલ થતા હતા.
ગૌશાળા. હમ.
હવે વાત આપણે કરીએ આપણું એક લોકસંગીત, એ પણ એક રંગમંચ જ છે, એક પણ એક એક સ્ટેજ છે.
હા.
તો ત્યાં પણ આપણે શ્લીલતાની અને અશ્લીલતાની વાત કરીએ છીએ, તો તમે કીધું કે અશ્લીલ બાજુ જવાવાળો વર્ગ નાનો છે, બરાબર છે.
હમ
પણ આપણે તમે જુઓ કે આપણું જે લોક સાહિત્ય છે, આપણું લોકસંગીત છે, એમાં કેટલું બધી એમાં સંદેશા છે, એમાં મનોરંજન છે, પણ સાત્વિક મનોરંજન છે. આજે કાનજી ભૂટા બારોટ જેવા કોઈ સમર્થ વાર્તાકાર કે દરબાર પૂંજાવાળા સાહેબ જેવા કોઈ સમર્થ લોકવાર્તાકાર વાર્તા કરતા હોય તો એમાં ક્યાં એક શબ્દ દ્વિઅર્થી ના આવે, ક્યાં એક પણ શબ્દ દીકરી અને બાપ સાથે બેસીને સાંભળી શકે, એને સંકોચ થાય એવો ના આવે, માતા અને પુત્ર સાથે બેસીને સાંભળી શકે, આવી બધી વાતો થતી હતી.
હમ. નદીઓથી ના. હા હા. હમ
તો એને લોકો સાંભળતા હતા, એને સ્વીકારતા હતા, એમાંથી મેસેજ મળતા હતા. અને એક આ વર્ગ છે.
હમ હમ હમ.
તો મૂળભૂત જે આપણું આપણી જૂની રંગભૂમિ લ્યો, આપણી ભવાઈ લ્યો, આપણા પંચોતેર સો વર્ષ પહેલાંના ગામઠી નાટકો લ્યો, અત્યારના કેટલાય નાટકો જેનો તમે ઉલ્લેખ એ લ્યો, એ બધું જ શિષ્ટ અને શ્લીલ સાહિત્ય છે.
હા હા હા.
હવે એની સામે એક પ્લેટફોર્મ છે ઓટીટી.
હા, ઓટીટી. હમ હમ.
તો થોડુંક એના વિશે પણ તમારી પાસે સાંભળવું છે, આપણે ચર્ચાના રૂપમાં વાત કરીએ.
હા. <laughs> ઓ, ખાસ કરીને ઓટીટી છે તો ખબર નહીં કેમ પણ ઓટીટી ઉપર જે વિષયો, સબ્જેક્ટ જે લે છે, જે થીમ હોય છે, એ ખરેખર આપણી જે એમ કહીએ કે આપણા જે સંસ્કાર છે, આપણા જે નાટકો જે નાટકોમાં આવે છે, જે નાટકોના સંસ્કાર, એના કરતાં સાવ જુદી જ વાત, દાખલા તરીકે કોઈ એવા સંબંધ હોય કે એ સંબંધને હાઇલાઇટ કરવામાં આવ્યા હોય અને સાવ એવું લાગે કે આવું હોય એમ, આપણે આમ જોઈએ ને ત્યારે એમ લાગે કે આવું હોય, આપને એમ થાય.
હમ હમ જી હમ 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 બરાબર છે.
તો આ પ્રકારનું જે એમાં પીરસાય છે મનોરંજનના નામે કે મનોરંજન જે કયો એ OTT છે એનો વિરોધ ખરેખર થવો જોઈએ.
હમ હમ બહુ જ થયો છે, બહુ થઈ રહ્યો છે.
હા.
ઘણી બધી સંસ્થાઓ એવી છે, મારા ધ્યાનમાં જે એક સંસ્થાઓ છે કે અમદાવાદમાં એક સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશન છે, એ વર્ષોથી ઘણા સમયથી એનો વિરોધ કરે છે.
હમ હમ હા.
એમાં ઘણી બધી સફળતા પણ મળી છે. કેટલાક ભારત સરકારમાંથી એવા કાયદા મંજૂર કરાવવામાં પણ એ લોકો સફળ રહ્યા છે. અને એવા કેટલા બધા લોકો છે જેને જે સંસ્કારિતાને ચાહે છે.
હમ હમ
એટલે ખાસ કરીને તમે જે કહો છો એમાં થોડુંક હું પણ ઉમેરણ કરી દઉં કે ઓટીટીમાં આપણા જે મૂળભૂત સંબંધો છે, આજે આજે આપણે જુઓ કે ભાઈ દિયર ભાભી છે, એવા કેવા પવિત્ર સંબંધો હોય છે.
હા હા હા. હમ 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 હમ
પછી બીજા દાદીમા અને પૌત્રના સંબંધો હોય છે, ફઈ ભત્રીજાના સંબંધો હોય છે, કેટલા સંસ્કારપૂર્ણ માસી ભાણેજના સંબંધો હોય છે.
હમ હમ હમ
તો આપણે એક સંબંધોના જાળામાં ગૂંથાયેલા મૂળભૂત ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હોઈએ છીએ.
હમ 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 હા. હમ
અને ઇવન હું તો એમ કહું કે આપણું કોઈક દૂર દૂરનું સગું પણ દૂર રહેતું હોય આપણાથી, એને ખાલી એક આપણે ખોટો મેસેજ આપીએ કે ભાઈ મને સહેજ હાથમાં નાનકડું ફ્રેક્ચર આવ્યું, તો એ આપણી કેટલી ચિંતા કરશે, દિવસમાં એક બે વાર ફોન કરશે, આપણને કેટલી સલાહ આપશે કે ભાઈ કોઈ ઓર્થોપેડિકને બતાવી દેજો, એક્સરે.
હા હા ચિંતા કરશે, ફોન કરે. હમ હમ
કેટલી સંબંધોના તાણાવાણાથી આપણે ગૂંથાયેલા છીએ, ભારતીયો છીએ. આ આપણું કલ્ચર છે, આપણી પરંપરા છે. વિદેશમાં કદાચ આવું નહીં હોય. આવા સરસ સંબંધોના, પવિત્ર સંબંધોના તાણાવાણામાં ગૂંથાયેલા હોઈએ અને એમાં OTT આ સંબંધોને કંઈક જુદી રીતે બતાવે.
હમ
હું બધું અહીં નથી બોલી શકતો આપણા જાહેર પ્લેટફોર્મ ઉપર, તમે નથી બોલી શક્યા, મને ખબર છે, પણ આ બધા સંબંધો જેનો મેં ઉલ્લેખ કર્યો, તમે ઉલ્લેખ, એને કોઈ જુદી રીતે બતાવે તો એ બિલકુલ સ્વીકાર્ય ન જ હોય, કોઈને પણ ન હોય.
હમ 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 જુદી રીતે બતાવે. હમ
ભારતમાં તો એવું સ્વીકાર્ય બને જ નહીં. તો આવું જ્યારે OTT બતાવે છે ત્યારે એનો વિરોધ થવો જ જોઈએ, થાય જ છે.
આવો જ.
અને ક્યાંક આ જે પ્લેટફોર્મ છે, રંગભૂમિ જેને આપણે કહીએ, જુદી રંગભૂમિ છે, એનો કોઈ જુદી રીતે ઉપયોગ થઈ રહ્યો છે અથવા તો ભારતીય પરંપરાને નાશ નાશ કરવા માટે, નષ્ટ કરવા માટેના કોઈના પ્રયાસ કદાચ હોઈ શકે આની પાછળ, તો એનો બિલકુલ વિરોધ થવો જ જોઈએ, થાય જ છે અને આપણે તેને બિલકુલ સ્વીકારતા નથી.
હા. હમ ઉપયોગ થઈ રહ્યો. દસ હા, હોઈ શકે. બરોબર.
કિશોરભાઈ, ખાસ તો આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે, તો એ પણ મારે તમારી પાસે થોડું જાણવું છે કે અત્યારે જે સૌરાષ્ટ્રમાં જે નાટકો તમે લોકો જે તૈયાર કરો છો, ભજવો છો, લોકોને વધુ તમે આમ ક્લિયર કરી જ ચૂક્યા છો કે નાનો વર્ગ જ પેલી બાજુ છે, મોટો વર્ગ આ બાજુ છે.
હમ હમ
આવતા દિવસોમાં લોકોને વધુ આકર્ષવા હોય અથવા તો જે ઓલો વર્ગ છે, નાનો વર્ગ જેને આપણે કહીએ છીએ, એને મોટા વર્ગમાં ભેળવવો હોય તો તમારા જેવા લોકોએ શું કરવું પડશે?
હમ
નાટક તૈયાર કરે છે, લખે છે, ભજવે છે, એને માટે એની બહુ જવાબદારી થઈ જાય છે કે ભલે નાનો વર્ગ પેલી બાજુ ગયો છે, અશ્લીલ બાજુ, પણ એને આ બાજુ વાળવો છે તો શું કરવું પડે?
ખાસ તો હું વધારે લેખક બાજુ વધારે ધ્યાન આપ આપવાનું કહીશ.
જી. હમ
લેખકે એવા નાટકો લખવા જોઈએ, ખાસ કરીને જે થીમ છે, વિષય છે, સબ્જેક્ટ છે, એ એ રીતે લઈ આવે કે જેના કારણે આ જે વર્ગ છે એ ત્યાં જાય છે, જવા માગે છે અથવા તો જાય છે, એ જાતો ત્યાં રોકાય અને આ નાટકોનું મહત્ત્વ શું છે, એના સંબંધો, એમાં જે આવતી વાત છે, એની જે થીમ છે, એનો એનો જે વિષય છે એ શું છે, એ આખું બધું સમજાય એને અને એ રીતે રજૂઆત કરે.
હમ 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 હમ
દાખલા તરીકે વિષયો ઘણા બધા, હવે વિષયો સરળ રીતે સમજાય.
હમ હમ બરાબર.
દાખલા તરીકે અત્યારે જે નાટકો હમણાં જે છેલ્લે જે કેટલાક સમયથી થાય છે રાજકોટમાં, એ એમાં ઘણા બધા એવા નાટકો છે કે જે જૂના લેખકો, ખાસ કરીને જામનગર સાઈડ છે, એ એ ત્યાંના લેખક છે, એવા બધા લેખકોને લઈ અને અથવા એમની જૂની સ્ક્રિપ્ટો એ શોધી અને રજૂ કરે છે નવેસરથી.
હમ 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 હમ
અને એમાં પણ જ્યારે પ્રકાશ આયોજન હોય, પ્રકાશ એટલે લાઇટિંગ, સાઉન્ડ હોય, અને એ બધું જ્યારે હોય છે ત્યારે એ દીપી ઉઠે છે.
હા, લાઇટ એન્ડ સાઉન્ડ, હા, હમ હમ
કદાચ પહેલાં જ એ સ્ક્રિપ્ટ ભજવાણી હોય ત્યારે એ સપોર્ટ એને ન મળ્યો હોય, અત્યારે એ સપોર્ટ એને મળી રહ્યો છે, તો એ રીતે પણ સારી રીતે ભજવણી થઈ છે.
હમ હમ બરાબર છે. જી. અચ્છા ડોડિયાભાઈ, લાઇટ એન્ડ સાઉન્ડ શો અત્યારે આમ કોમન થઈ ગયું છે અને ખૂબ થાય છે, તો રંગભૂમિને એક નવો ચહેરો મળ્યો છે લાઇટ એન્ડ સાઉન્ડ શો રૂપે, તો એનું ભવિષ્ય ઉજળું છે આવતા દિવસોમાં?
કોમન છે. હમ હા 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 હા. ભવિષ્ય વિશે તો હું કાંઈ ન કહી શકું, પણ એટલું કહીશ કે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે એ એટલા માટે જરૂરી છે કે અત્યારે સમય નથી, કોઈ પાસે નાટકનો રિહર્સલનો એટલો બધો સમય નથી હોતો.
હમ હમ બરાબર છે. હમ હમ
બીજું, જેની પાસે સમય છે એ લોકો લાઈવ કરતા રહીએ છે, પણ ઓછા થઈ ગયા છે, એ વાત સો ટકા સાચી.
હમ બરાબર.
એમે એમાં એમાં જે પ્રયાસ થાય છે લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં એ ખરેખર બહુ જ સારા હોય છે.
હમ હમ
ઓછામાં ઓછી મહેનત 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 મીન્સ કે ડાયલોગ રેકોર્ડ રેકોર્ડેડ આવે અને એના ઉપર જ પછી એકવાર રેકોર્ડ સરસ રીતે કરી લે, પછી એના ઉપર રિહર્સલ કરવાનું હોય.
હા હા હમ
એટલે ઓછી મહેનતમાં સારામાં સારું કામ થઈ શકે લાઇટ લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં.
બરાબર બરાબર, ખૂબ સરસ કિશોરભાઈ, સરસ વાતો તમે કરી આજે વિશ્વ રંગભૂમિ દિવસે સત્યાવીસમી માર્ચે, અને ખાસ કરીને જે આપણી પરંપરા છે, ભારતીય પરંપરા, ગુજરાતી પરંપરા, અને એક બાજુ OTT જેવા જુદા પ્લેટફોર્મ છે, તો એ બે વચ્ચેનો સીધો જ ભેદ અહીંયા ખ્યાલ આવી જાય છે.
હમ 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 હા હા હમ
બહુ મોટો વર્ગ છે એ ભારતીય પરંપરામાં માને છે, એટલે એ પ્રકારનું જ જુએ છે, એ પ્રકારનું જ એને ગમે છે અને એ બાજુ જ જાય છે.
હા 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 ગમે છે. હમ
એક નાનકડો વર્ગ છે એ આમ જાય છે, તો મને લાગે છે કે આવતા દિવસોમાં આ બાજુના પ્રયાસો વધશે તો એ વર્ગ છે એ પણ કદાચ આ બાજુ આવી જશે.
વધારે સારું. હા.
બસ દર્શક મિત્રો, કિશોરભાઈ સાથે આપણે સરસ વાતો કરી અને એમનો જે અનુભવ છે એમણે શેર કર્યો, અને આપણી જે મૂળભૂત પરંપરા છે એક સંસ્કારિતાની, એને આપણે જાળવી રાખીએ અને કોઈ પણ સ્ટેજ હોય તો એ સ્ટેજ ઉપરથી સંસ્કારી સાહિત્ય જ પીરસાય એ સ્વાભાવિક છે કે આપણી ખ્વાહિશ હોય છે.
હમ
બસ આપણી એ ખ્વાહિશ પૂરી થાય અને બધા પક્ષેથી એવા પ્રયાસો થાય તો મને એમ લાગે છે કે જે નાનો વર્ગ છે એ પણ આ બાજુ આવી જશે અને આવતા દિવસોમાં આપણે મૂળભૂત આપણી જે મુખ્ય ધરોહર છે એ તરફ આપણે સો ટકા એ ધરોહર તરફ પાછા વળી ગયા છું એવું મને લાગે છે.
એ પણ આ બધું. હમ.
ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.